જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? સૌપ્રથમ તો બધાને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને એવું કહેવાય છે કે આપણા જીવનમાં જો આપણને શ્રેષ્ઠ અને સદગુરુની પ્રાપ્તિ થઈ ગઈ હોય તો એ આપણને ગોવિંદની પણ પ્રાપ્તિ કરાવી દેતા હોય છે. એટલે તો કહેવાય છે, ગુરુ ગોવિંદો નો ખડે કિસકો લાગો પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદીઓ બતાય. તો જો આપણા જીવનમાં પણ આવા શ્રેષ્ઠ ગુરુ છે એની પ્રાપ્તિ થઈ જાય તો આપણને ગોવિંદની પણ, ગોવિંદ એટલે કે ઈશ્વરની પણ પ્રાપ્તિ થઈ જતી હોય છે. અને આમ જોઈએ તો જો કોઈ આપણું પ્રથમ ગુરુ હોય તો એ આપણી માતા છે. કેમ કે માતા આપણને જે શીખવે છે એ હજારો લાખો ગુરુઓ છે એ પણ શીખવી શકતા નથી. એટલે માતા છે એ ગુરુઓની ગુરુ છે. અને બીજું કહેવાય કે પિતા, કે સૌથી પ્રથમ જો કોઈ આપણા ગુરુ હોય તો એ આપણા માતા પિતા છે. અને ત્યારબાદ કે જે આપણા કુળગુરુ હોય એ, અથવા તો આપણને જે શિક્ષણ આપતા હોય એ, એ બધાય આપણને શીખવતા હોય છે, એ આપણા ગુરુ હોય છે. પણ મારા જીવનમાં જોઈએ તો મને કે ગુરુઓને બાદ કરતાં કે હું જો વધારે કોઈથી પ્રભાવિત થઈ હોય કે આટલું સરસ ભગવદ્ ગીતાનું પુસ્તક છે કે જે સાતસો શ્લોક દ્વારા આપણને સંપૂર્ણ દુનિયાનું જ્ઞાન આપનાર, કે એ મારી દ્રષ્ટિએ શ્રેષ્ઠ છે. કૃષ્ણ વંદે જગતગુરુ, કે ગુરુઓના ગુરુ એટલે કે ભગવાન કૃષ્ણ, એનાથી હું ખૂબ પ્રભાવિત થઈ છું કે એની ભગવદ્ ગીતાથી. અને બીજું જો હાલની સ્થિતિમાં જોઈએ તો જો કોઈ શ્રેષ્ઠ ગુરુ હોય તો એ છે આપણો સમય અને સંજોગો. કે સમય અને સંજોગો જે આપણને શીખવે છે એ કોઈ ગુરુ કે કોઈ પુસ્તક એ આપણને શીખવી શકતો નથી. અને એમાંય તે જે વ્યક્તિ હોય નાનપણથી માતાની, પિતાની અથવા તો માતા પિતા બંનેની કે બંનેમાંથી કોઈ એકની છત્રછાયા ગુમાવી હોય, એને જે જીવનમાં સમયે શીખવું હોય છે એ આ જીવન યાદ રહે છે કે એ કોઈ શીખવી શકતું નથી. જો તમારો સમય નબળો હોય તો ભલભલા માણસો છે એ તમને ઘણું બધું શીખવી જતા હોય, અને જો તમારો સારો સમય હોય તો એ તમને શીખવતા હોય છે લોકો કે કોની સાથે કઈ રીતના રહેવું જોઈએ. તો હાલની સ્થિતિમાં જોઈએ તો જો કોઈ ગુરુ હોય તો એ આપણો સમય છે. કે સમયની જ્યારે થપાટ વાગે છે તો ભલભલા માણસ છે એ બધું શીખી જાય છે. સમજાય એને વંદન. ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા તરફથી જય માતાજી.